surat શહેરમાં સ્કૂલ રિક્ષાના કેટલાક ચાલકો બેફામ રીતે રિક્ષા હંકારી રહ્યા છે, ત્યારે સવાર સવારના સમયે વિદ્યાર્થીઓ ભરેલી રિક્ષાનું ટાયર ફાટી જતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા પલટી મારી જવા પામી હતી. તે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. તો કે સદનસીબે આ ઘટનામાં કોઈ વિદ્યાર્થીને જાનહાની થવા પામી નથી. સુરતમાં આરટીઓ અને ટ્રાફિકના નિયમો કરતાં ઊંધી રીતે સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાનના ચાલકો વિદ્યાર્થીઓને બેસાડી બેફામ રિક્ષા અને વાન હંકારી રહ્યા છે. થોડા થોડા સમયે ટ્રાફિક પોલીસ દ્વારા આવા બે જવાબદાર અને કાયદાનું ઉલ્લંઘન કરતા સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાનના ચાલકો સામે કાર્યવાહી કરાય છે, પરંતુ ત્યારબાદ જેસે ધ તેવી સ્થિતિ થઈ જાય છે અને તેઓ બેફામ બની રિક્ષામાં ઘેટા બકરાની જેમ બાળકોને ભરી રિક્ષા હંકારે છે. ત્યારે આવી જ એક સ્કૂલ રિક્ષાના અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. સુરતના સાયણમાંથી સ્કૂલ રિક્ષામાં વિદ્યાર્થીઓને ભરીને જતી રિક્ષાનું ટાયર ફાટી જતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા પલટી મારી જવા પામી હતી. જે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થઈ છે. તો અકસ્માતની ઘટના જોઈ સ્થાનિક દુકાનદાર ત્વરિત મદદે પહોંચી ગયો હતો. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ પણ જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો છે. જોકે આવા બે જવાબદાર રિક્ષા ચાલકો સામે પગલાં લેવા જોઈએ તે માંગ ઉઠવા પામી છે. સાથે માતા પિતાએ પણ ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર રિક્ષા ચાલકોની રિક્ષામાં બાળકોને ન મોકલવા અપીલ કરાઈ રહી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.